નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાધનપુરમાં રેફરલ હોસ્પિટલ ખાતે પાટણ જિલ્લા કલેક્ટરના આદેશ અનુસાર બ્લડ કેમ્પ યોજાયો છે. ભારત પાકિસ્તાનની યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પાટણ જિલ્લા કલેક્ટરે સેવાભાવી સંસ્થાઓને બ્લડ એકત્રીકરણ કરવા જણાવતા પાટણ જિલ્લામાં છ હજાર બોટલ બ્લડ સ્ટોક રાખવાનો હોય તેને ધ્યાનમાં રાખીને રાધનપુર રામ સેવા સમિતિ દ્વારા કલેક્ટરના આદેશ અનુસાર બ્લડ એકત્રિત કરવાની સૂચના મળતા આજે રાધનપુર રામ સેવા સમિતિ દ્વારા રાધનપુર હોસ્પિટલ ખાતે બ્લડ કેમ્પ શરૂ કરી દેવામાં આવ્યો હતો.
બાવીસ એપ્રિલના રોજ પહેલગામ મુકામે પાકિસ્તાન કૃત આતંકવાદીઓએ કાયરતાપૂર્વક હુમલો કરેલો અને જેમાં અઠ્યાવીસથી વધુ લોકોના મૃત્યુ થયેલા. આ અનુસંધાને આપણા સેનાએ ઓપરેશન સિંદૂર ઓપરેટ કરી અને બારથી વધુ એમના આતંકવાદીઓના ઠકાણા નષ્ટ કરેલ છે. જે અનુસંધાને અત્યારે બંને દેશ વચ્ચે તણાવભરી સ્થિતિ ચાલી રહી છે અને કટોકટીમાં ઇમરજન્સી સમય ગમે ત્યારે રક્તની જરૂરિયાત ઊભી થઈ શકે છે. જે અનુસંધાને આજે રેફરલ હોસ્પિટલમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. એની સાથે સાથે અમે સરકારને પૂર્ણ ખાતરી આપી છે કે જ્યારે પણ જરૂર પડે ત્યારે રાધનપુર નગર તન મન ધનથી ખભે ખભો મિલાવી સરકાર તથા તંત્રની સાથે હર હંમેશ ખડા પગે રહેશે.
અને આ બ્લડ ભારતીય ફૌજના જવાનો અને અન્ય લોકો માટે રિઝર્વ રાખવામાં આવશે. કલેક્ટરે છ હજાર બોટલ પાટણ જિલ્લામાં સ્ટોક રાખવાની સૂચના મળતા અત્યારે રાધનપુર ખાતે બ્લડ કેમ્પ શરૂ કરી દેવામાં આવ્યો છે.
પહેલગામના હુમલાની બાદ દેશની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેને ધ્યાનમાં રાખીને પાટણ કલેક્ટર સાથે ચર્ચા કરતા એવું નક્કી કરવામાં આવ્યું કે પાટણ જિલ્લાની અંદર છ હજાર બ્લડની બોટલો તાત્કાલિક અસરથી સ્ટોક કરવો. ગમે ત્યારે ગમે તે સ્થિતિ થાય તો આર્મીના જવાનો માટે અને સિવિલિયન લોકો માટે છ હજાર બોટલ ભેગી કરવી એવું ગઈકાલે સાંજે કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવતા રાધનપુર શ્રી રામ સેવા સમિતિ, સુરભી ગૌશાળા, રેફરલ હોસ્પિટલ તરફ સંયુક્ત સાથે રહી અને બ્લડ ડોનેશનનું કેમ્પ રાખવામાં આવેલ છે. રાધનપુર ભણસાલી ટ્રસ્ટની અંદર છસો બોટલ સમાય એવી જોગવાઈ છે, તો અમારું રાધનપુર શ્રી રામ સેવા સમિતિ, સાંતલપુર ગૌશાળા તરફથી બંને સાથે રહી અને અમે છસો બોટલ પૂરી કરશું. અને એના સિવાય બી રાધનપુરની અંદર કે આસપાસમાં જ્યારે પણ દેશને લગતો કોઈ પણ વિષય હશે ત્યારે શ્રી રામ સેવા સમિતિ એ ટુ ઝેડ અતિ અતિ સુધી ગમે તે કરવા તૈયાર છે. એમાં વ્યક્તિ હોય, માણસો હોય, બ્લડ હોય, સાધનો હોય, પૈસા હોય, જે કંઈ જરૂરિયાત ઊભી થશે તે રામ સેવા સમિતિ પૂર્ણ કરશે એવી હું ગામ વતી ખાતરી આપું છું. અસ્તુ.
Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.